Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
નમસ્કાર અમેરિકા, આપ જોઈ રહ્યા છો ગુજરાત તકની વિશેષ રજૂઆત. આપની સાથે હું છું નીલમ ખારેચા. દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર પર નજર કરીશું, પરંતુ સૌથી પહેલા નજર કરીએ મુખ્ય સમાચાર પર. અર્જુન મોઢવાડિયા અને અંબરીશ ડેરે કર્યા કેસરિયા. સીઆર પાટીલના હસ્તે સમર્થકો સાથે વિધિવત જોડાયા ભાજપમાં. પીએમ મોદીની કાર્યપદ્ધતિની કરી પ્રશંસા. પક્ષપલટુ નેતાઓ પર ગેનીબેન ઠાકોર બગડ્યા. ગુજરાત તક સાથેની વાતમાં કહ્યું, અમારા જે નેતાઓ ભાજપમાં ગયા તે દુખી છે. ભાજપમાં કોઈ લોકશાહી નહીં. તેલંગાણામાં પીએમ મોદીના વિપક્ષ પર પ્રહાર, કહ્યું પરિવારવાદીઓએ દેશને બરબાદ કર્યો. જમીન આકાશ વેચી બનાવી હવેલી અને મેં મારા માટે ઘર પણ નથી બનાવ્યું. રાજકોટમાં જોખમી સવારીનો થયો પર્દાફાશ. એક ઇકો કારમાં હતા 40 લોકો સવાર. ગુજરાત તકે ડ્રાઈવરને કરાવ્યું કાયદાનું ભાન. હર હર મહાદેવના નાદ સાથે શિવરાત્રીનો મેળો શરૂ. ગિરનાર તળેટીમાં ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ. લાખો ભક્તો ઉમટી પડ્યા. વિગતવાર સમાચારની વાત કરીએ તો જેની રાહ જોઈ રહ્યા હતા તે કોંગ્રેસના બંને દિગ્ગજ નેતાઓ છે તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. અમે વાત કરી રહ્યા છીએ અર્જુન મોઢવાડિયા અને અંબરીશ ડેરની. આ બંને નેતાઓએ જ્યારે સોમવારના રોજ રાજીનામું આપ્યું હતું કોંગ્રેસથી, તેના બાદ હવે મંગળવારે બપોરે આ બંને દિગ્ગજ નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. સીઆર પાટીલની હાજરીમાં બંને નેતાઓએ કેસરીયો ખેસ ધારણ કર્યો હતો અને સાથે સાથે કેસરી ટોપી પહેરી હતી. આ સાથે જ બંને નેતાઓએ ભારતીય જનતા પાર્ટીના ભરપેટ વખાણ કર્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની કાર્ય પદ્ધતિની પ્રશંસા કરી હતી. બંને નેતાઓએ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા પર શું કહ્યું છે તે સાંભળો.
આજે આદરણીય નરેન્દ્રભાઈ અને આદરણીય અમિતભાઈ શાહ આજે દેશનું નેતૃત્વ કરી રહ્યા છે અને વિકસિત ભારતનું સ્વપ્ન લઈ અને દિવસ અને રાત જોયા વગર માનનીય પ્રધાનમંત્રી શ્રી કામ કરી રહ્યા છે. દેશમાં રાજનીતિની અંદર કોઈ મકસદ સાથે કોઈ આવતું હોય છે. આદરણીય નરેન્દ્રભાઈનો મકસદ દેશમાં બદલાવ લઈ આવવાનો, અને દેશને વિશ્વની એક મહાસત્તા તરીકે પ્રસ્થાપિત કરીને 5 ટ્રિલિયન ડોલરનું ઇકોનોમીનું સ્વપ્ન એમણે જોયું છે અને છેવાડાના માણસ સુધી પહોંચવા માટે દિવસ અને રાત એક કરે છે. એટલે જે સ્વપ્ન અધૂરું હતું આપણું, સામાજિક અને આર્થિક બદલાવ લઈ આવવા, એ કામ આદરણીય નરેન્દ્રભાઈ કરી રહ્યા છે. એ વખતે રાજકીય આઝાદી મેળવવાની હતી, હવે આર્થિક અને સામાજિક આપણે આઝાદી મેળવવાની છે. એ વખતે પણ બધા જ સમાજના તમામ વર્ગના લોકો, સામ્યવાદી પક્ષને બાદ કરો તો તમામ વિચારધારાના લોકો એ વખતે એક છત્ર નીચે ભેગા થયા. આ વખતે આદરણીય નરેન્દ્રભાઈની આગેવાની હેઠળ દેશના તમામ પ્રબુદ્ધ નાગરિક, અબાલ વૃદ્ધ એક થઈને જે આર્થિક અને સામાજિક બદલાવ લાવવાનું કામ કરે છે એમાં જોડાઈ ગયા છે. કંઈ ખૂટતું હતું ને ઉમેરવા આવ્યો છે એવું નહીં, પણ મેં પણ એક સ્વપ્ન જોયું હતું કે રાજનીતિમાં આવી અને સામાજિક અને આર્થિક બદલાવ સમાજની અંદર લઈ આવો અને એના માટે કામ કરતો. રાજનીતિ હું હોય, અમરીશભાઈ હોય કે બીજા એવા આગેવાનો હોય, એને વારસામાં નથી મળી કે અમે કોઈ કલમી આંબા નથી. ખૂબ મહેનત કરી ગરીબ કુટુંબમાંથી અહીંયા આવી અને રાજનીતિમાં કંઈક પ્રદાન કરવા માટે આવ્યા હતા. એ પ્રદાન હું જે પક્ષમાં હતો એ પક્ષમાં કરી શકું એમ નહોતો. અત્યારે એનજીઓ જેવું સ્વરૂપ થઈ ગયું છે. એમ બદલાવ લઈ આવવાની ત્યાં કોશિશ છે, બધાની નિષ્ફળ ગઈ છે. અને એટલા માટે જે સ્વપ્ન મેં મારા પોરબંદર માટે જોયું હતું, મેં મારા ગુજરાત માટે જોયું હતું, એ સ્વપ્ન આજે મને ભારતીય જનતા પાર્ટીમાં આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં મને પરિવર્તન થતું દેખાય છે. આ એક જ મકસદ સાથે આટલા વર્ષના સંબંધો તોડી અને હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યો છું.
હું એવું માનું છું કે સરકારમાં હાલમાં જે મંત્રીશ્રીઓ જે કામ કરી રહ્યા છે એમાં ત્રણ ચાર મિત્રો સાથે યુવા મોરચામાં કામ કરવાનો સમય મળ્યો અને આદરણીય ભૂપેન્દ્રભાઈ માનનીય મુખ્યમંત્રી શ્રી સાથે પણ છેલ્લા 5 વર્ષ દરમિયાન કામ કરવાનો મોકો મળ્યો ને કદાચ એટલા માટે જ આદરણીય ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ પાટીલ સાહેબે ભૂતકાળમાં 3 વખત જુદા જુદા મંચ ઉપરથી આમંત્રણ આપ્યું હતું. પણ એવું થતું હતું કે લાગણીથી જોડાયેલા છીએ, યોગ્ય સમય આવશે ત્યારે કંઈક કરીશું. પણ ફરી વખત જ્યારે આમંત્રણ મળ્યું અને અમારી પણ ઈચ્છા હતી કે હવે જવું જોઈએ, એટલા માટે જવું જોઈએ કે જે મુદ્દો વર્ષોથી આ દેશની અંદર ચર્ચાતો હતો, અને મેં ગઈકાલે પણ જે રીતે કહ્યું કે આપણા દેશની અંદર એકતા છે, પણ વિવિધતામાં એકતા છે. આ રાજ્યની અંદર ધર્મ, સંપ્રદાય, ભૌગોલિક પરિસ્થિતિઓ, ભાષાઓ, ખાવાના પ્રકારો અલગ અલગ હોવા છતાં પણ મારા તમારા દેશની અંદર વિવિધતામાં એકતા છે, ત્યારે બધા જ લોકોને સાથે લઈને ચાલવું જોઈએ. પણ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના મોવડી મંડળને નજીકના લોકોએ અમુક બાબતોની અંદર જે મિસગાઈડ કર્યા અને રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે જે સ્ટેટમેન્ટ જે આવ્યું ત્યારે ખૂબ આઘાતજનક અને નિરાશાજનક મારા સહિત ઘણા બધા કાર્યકર્તાઓ પર રહ્યું અને ખાસ મારા પરિવારમાં, કારણ કે બધા જ ધર્મનો આદર કરીએ છીએ, એનું સન્માન કરીએ છીએ અને એ જ રીતે જીવીએ છીએ. જ્યારે આપણી કોઈ વાત હોય અને એની અવગણના થાય ત્યારે ચોક્કસ પ્રમાણે ઘરના મોભીઓ પણ નારાજ થાય અને ઘરના મોભી જો નારાજ થાય તો મને એવું લાગે છે કે વ્યાજબી નહીં. એટલા માટે આ નિર્ણય મેં ચોક્કસ પ્રમાણે કર્યો છે એવું કહું છું. અને ત્યારે પણ કોઈને જે પાર્ટીમાં મેં ભૂતકાળમાં કામ કર્યું છે એમાં કોઈને દોષ દેવા માંગતો નથી, કોઈનું ખરાબ બોલવા ઈચ્છતો નથી, કારણ કે આપણે એ માટે રાજનીતિમાં નથી. રાજનીતિમાં એટલા માટે છીએ કે કંઈક કરવું છે, પ્લેટફોર્મ ચોક્કસ રાજકીય પાર્ટીઓનું મળે અને એવી પાર્ટીનું રાજકીય પ્લેટફોર્મ મળે કે જે સમગ્ર વિશ્વમાં આજે ખૂબ અસરકારક રીતે કામ કરી હોય માનનીય પ્રધાનમંત્રી શ્રીની આગેવાનીમાં, ત્યારે ચોક્કસ પ્રમાણે મેં ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો નિર્ણય લીધો છે.
કોંગ્રેસના આ બંને દિગ્ગજ નેતાઓને તમે સાંભળ્યા. બંને નેતાઓએ ખૂબ જ પ્રધાનમંત્રી મોદીની પ્રશંસા કરી છે. તો કોંગ્રેસના નેતા અને ધારાસભ્ય એવા ગેનીબેન ઠાકોર છે, તેમણે પણ પ્રતિક્રિયા આપી હતી આ બંને દિગ્ગજ નેતાઓના ભારતીય જનતા પાર્ટીમાં જવાને લઈને. શું કહ્યું છે ગેનીબેને તે સાંભળો.
અમારા સિનિયર નેતાઓ જે એમના માટે કોઈ ટીકા ટિપ્પણી ના હોય, પણ જેમણે સીએલપી લીડર, પ્રદેશ પ્રમુખ અનેક વર્ષો સુધી પાર્ટીની વિચારધારા સાથે કામ કર્યું હોય અને અત્યારે પાર્ટીની પરિસ્થિતિ એ આ મોડ ઉપર હોય ત્યારે એક આપણી લોકાલિટીની સંસ્કૃતિ પણ રહી છે કે કોઈ પરિવાર ઉપર જ્યારે કોઈ એ રીતનું મુશ્કેલીઓ હોય ત્યારે આપણા પાડોશીથી કરીને એના પરિવારના બાકીના સભ્યો એ ઘરના મોભીને હિંમત આપતા હોય છે. અત્યારે સમગ્ર દેશના કોંગ્રેસી આગેવાનો હોય કે જેમણે વર્ષો સુધી કોંગ્રેસના નામે શાસન કર્યું, એમને મોટા બનાવ્યા, આ સ્ટેજ સુધી પહોંચાડ્યા, ત્યારે આજે ગાંધી પરિવાર હોય કે કોંગ્રેસ, એને કોંગ્રેસના પીઠ કાર્યકરોના જે ટેકાની, એક એના મનોબળની, એક આશ્વાસન રૂપેની જે લાગણી આ આપવા માટેની જરૂર છે અને એમાં જે ઉણા ઉતરે એ હું માનું છું ત્યાં સુધી એમણે કોંગ્રેસ પાર્ટી તરીકે જે ભોગવ્યું અને એમનો એક રાજધર્મ કહેવાય, એ રાજધર્મમાં પણ ક્યાંક ને ક્યાંક એ ચૂક્યા છે એવું મારું માનવું છે.
શું કારણ હોઈ શકે ભાજપમાં જવાનું, કોંગ્રેસ છોડવાનું કારણ શું હોઈ શકે છે સર? તમે પણ એક નેતા છો, તમે.
આ વર્તમાન સ્થિતિ જોતા સમગ્ર દેશની અંદર છેલ્લા આ ટર્મની અંદર અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીએ દેશના વડાપ્રધાને દેશ ચલાવવા કરતાં એમણે પક્ષ ચલાવ્યો છે. આખી દેશની સંપત્તિઓ વેચી અને ગણ્યા ગાંઠિયા લોકોને રાજી રાખવા અને ભંડોળ કરોડોનું ઊભું કરીને વિરોધ પક્ષના નેતાઓના ઉપર કેસ કરવા, એમને બદનામ કરવા, દબાવવા, લોકશાહી જેવું કે રહેવા દીધું નથી. આખો દેશ એ સરમુખત્યારશાહી તરફ આખો ધકેલાઈ રહ્યો ત્યારે એની અંદર જે સહન કરવાવાળા લોકો અને એમાં એ કોઈ પરવા કર્યા વગર ભૂતકાળમાં જ્યારે આ દેશમાં આઝાદી મેળવવા માટે જે કોંગ્રેસે કમર કસી હતી, એવી ને એવી કમર કસવાવાળા લોકોની અત્યારે કોંગ્રેસ પાર્ટીને જરૂર છે. અને એમાં મેં અગાઉ કીધું એ પ્રમાણે જે લોકો ક્યાંક ને ક્યાંક પરિવારને વચ્ચે લાવે, ક્યાંક એમના ધંધા રોજગાર વચ્ચે લાવે, ક્યાંક એમના ઉપર કેસો થવા માટેની બદનામીથી બચવા માટેના જે પ્રયત્નો હોય, પણ સત્યમેવ જયતે, જે સત્ય માટે લડે છે એના માટે લોકોને ખબર છે. જે તે વિસ્તારમાં કોઈ પણ જાહેર જીવનનો વ્યક્તિ હોય તો એની કિતાબ ખુલ્લી હોય છે અને એ પ્રમાણે જે કેડરનો નેતા હોય એ કેડરમાં એ વિસ્તારથી કરીને સમગ્ર લોકો, તમામ સમાજો, પક્ષો એને ઓળખતા હોય છે. એટલે એવી કોઈ પરવા કર્યા વગર જે તાકાતથી લડે એના જ ઇતિહાસ હોય. ભૂતકાળમાં અમારા નેતાઓ જે પણ ગયા એ આજે પણ દુઃખી છે અને એમના લોકો પણ દુઃખી છે.
હરતું ફરતું મોત. રાજકોટમાં હરતું ફરતું મોત જોવા મળ્યું અમારા સંવાદદાતાને, જ્યારે તેઓ રાજકોટમાં ફરી રહ્યા હતા, રાજકોટથી બહાર એક ગામ પર જઈ રહ્યા હતા. આ દરમિયાન તેમણે એક ઇકો કારમાં એક સાથે 40 લોકોને મુસાફરી કરતા જોયા. તમે પણ જુઓ આ વિડીયો.
ગુજરાત તકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. આ ઇકો ચાલક છે તે અંદર 12 થી 15 જણા અંદર બેઠા છે ને ઉપર 20એક જણા, 20એક લોકો છે તે ઉપર બેઠા હોય તેવું અત્યારે લાગી રહ્યું છે. ઇકોના જે કાર નંબર છે GJ 06 EQ 8146, એટલે કે આ રાજકોટ જિલ્લાની ગાડી નથી, બહારના જિલ્લાની છે. કોને પૂછીને એટલા બેસાડ્યા? હે, ઊભી રાખો ગાડી, ઊભી રાખો. 1, 2, 3, 4, 40 લોકો બેઠા છે.
આ દ્રશ્યો આપ જે જોઈ રહ્યા છો તે કોઈ અન્ય રાજ્યના નહીં પરંતુ ગુજરાતના છે. આ દ્રશ્યો છે સૌરાષ્ટ્રના. અમારા જાબાઝ રિપોર્ટર રોનક મજેઠિયા રોજ માફક કામ અર્થે બહાર જઈ રહ્યા હતા, પરંતુ તેની આંખ એ જગ્યા પર અટકી જે જોતા જ તેઓ આશ્ચર્યમાં મુકાયા.
એક ઇકો ગાડી અને તેમાં પણ 30થી વધુ લોકો. પત્રકારત્વનો ધર્મ નિભાવતા તેમણે ડ્રાઈવરને સવાલ પૂછવાનું નક્કી કર્યું.
ગુજરાત તકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો કે રાજકોટથી દેરડી તરફ જવાનો આ રસ્તો છે ને, ગોંડલથી મોવિયા ગામ તરફ આપણે જઈ રહ્યા છીએ, ત્યાં આ કેટલી મોટી બેદરકારી છે તે આચરવામાં આવી છે. અનેક દ્રશ્યો આપને ઉત્તર ગુજરાતમાંથી, મધ્ય ગુજરાતમાંથી સામે આવતા હોય છે, પરંતુ સૌરાષ્ટ્રમાંથી પણ આ પ્રકારના દ્રશ્યો છે તે અત્યારે આપ સીધા જોઈ શકો છો કે આ ઇકો ચાલક છે તે અંદર 12થી 15 જણા અંદર બેઠા છે ને ઉપર 20એક જણા, 20એક લોકો છે તે ઉપર બેઠા હોય તેવું અત્યારે લાગી રહ્યું છે. આ મજૂરો છે, પરપ્રાંતીય મજૂરો છે તેવું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ લાગી રહ્યું છે. ને શા માટે આટલો મોટો જીવનો જોખમ તે લોકો બેઠા છે, તેનો પણ જીવનો જોખમ છે ને જે કાર ચાલકે આને બેસાડ્યા છે, ટેક્સી ચાલકે, તેના જીવને પણ એટલું જોખમ છે. આ ઇકો ચાલકને અચાનક આગળ કોઈ વાહન આવે ને બ્રેક મારવાનું થાય અને પાછળ કોઈ ભારે વાહન આવતું હોય તો તેમાં આમાંથી ઘણા બધા લોકો ચકદાઈને મૃત્યુ પામે તેવી પણ સ્થિતિ અત્યારે ઊભી થાય તેવી પૂરેપૂરી શક્યતા રહેલી છે. તે વાહન ધીમે ચલાવી રહ્યો છે, પરંતુ આ પૂરેપૂરું ખૂબ જ જોખમ, જીવનું જોખમ છે. નાની બેદરકારી ન કહી શકાય, ખૂબ જ મોટી બેદરકારી છે. તેના ઇકોના જે કાર નંબર છે GJ 06 EQ 8146, એટલે કે આ રાજકોટ જિલ્લાની ગાડી નથી, બહારના જિલ્લાની છે. એટલે કે આ ક્યાંક બીજા આખા જિલ્લામાંથી, કઈ નાના મોટા રૂટ ઉપર નહીં, પરંતુ આખા ક્યાંક બીજે મોટા અંતરેથી આવતી હોય તેવી પણ પૂરેપૂરી શક્યતા છે તે રહેલી છે. અંદર કોઈ પરિવાર બેઠો હોય તેવું પણ લાગી રહ્યું છે ને ઉપર આ મજૂરોને બેસાડીને તે થોડા ઘણા રૂપિયા કમાવાની એની લાલચ હશે, પરંતુ આ કેટલી યોગ્ય બેદરકારી. આ બાજુનું ટાયર છે તેમાં પણ એકદમ હવા ઓછી હોય તેવું લાગી રહ્યું છે અને હવા ઓછી કેમ ન થાય? આટલા બધા લોકો કેપેસિટી કરતા 3 થી 4 જણા લોકો બેસાડે તો હવા ઓછી કેમ ન થાય તે પણ સૌથી મોટો એક પ્રશ્ન છે. તેના ડ્રાઈવરને પણ પૂછવાનો આપણે પ્રયત્ન કરીશું કે શા માટે તે આટલી મોટી બેદરકારી છે તે આચરી રહ્યો છે. ધીમે, કોને પૂછીને એટલા બેસાડ્યા? હે, ઊભી રાખો ગાડી, ઊભી રાખો. ચાલુ રાખજો. આપણે તેમને પણ પૂછવાનો પ્રયત્ન કરીશું. આપણે કોઈ દાદાગીરી કે કોઈને ધમકાવવાની વાત નથી, પરંતુ આ એક કોઈના જીવના જોખમને કારણે આપણે આ વસ્તુ કરી રહ્યા છીએ. કેને પૂછીને કોઈ નિયમ છે?
ના પાડે એ તો બરાબર છે, ના પાડે પણ ઘરના બધા છે એટલે આવશે તો આપણે ભેગા.
બધા ઘરના છે? આટલા બધા એક પરિવારમાં આટલા બધા લોકો છે?
એક જ ગામના બધા મારા.
ક્યાં ગામના છો તમે? એમપી થી. આ ક્યાંથી તમે આટલા બધા લોકો બેસીને આવો છો?
અહીંયા તો એક કરી આમ એક
એટલે આટલા બધા લોકોને ક્યાંથી બેસાડીને આવ્યા
આય છે, આય છે ગોંડલ બાંધા.
અને ક્યાં જવું છો ક્યાં અને કેટલા કિલોમીટર થાય?
ગોડિયારા.
30 કિલોમીટર. તમને એક તો સિંગલ પટ્ટી રોડ છે, બંને બાજુથી વાહનો આવતા હોય છે, ભારે વાહનો આવતા હોય, ટ્રક નીકળતા હોય છે, પાછળ ઔદ્યોગિક વિસ્તાર છે ત્યાં પાછળથી ટ્રક આવતા હોય, એમ તમે બ્રેક મારો, ઉપરથી 4-5 જણા પડી જાય અને પાછળથી ટ્રક ચગદી નાખે તો આમાં કોનો, આ તો આત્મહત્યા કરવા જેવી વાત છે ને.
ત્યાં મેં ભાડું નહીં પીધા થઈ બંધ કરો.
અને તમે બધા લોકો બેસવા તૈયાર થઈ ગયા. જીવ વાલો નથી કોઈને? જીવ છે વાલો? જાન પ્યારી હે આપકો?
એ ચાલો, નીચે ઉતરી જાઓ, નીચે ઉતરી જાઓ, નીચે ઉતરી જાઓ.
ગણી લે કેટલા છોકરા પણ બેઠા છે. આપણે ઉપર બેઠા, ઉભા રહ્યો, ઉભા રહ્યો. ઉપર કેટલા જણા બેઠા છે આપણે ગણવાનો પ્રયત્ન કરીશું. કેટલા લોકો બેઠા છે? 1, 2, 3, 4, ભાઈ 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16. વચ્ચે કેટલા બેઠા છે? વચ્ચે 16 અને 2 જણા વચ્ચે 18 અને 2 છોકરાઓ છે, એટલે 20 લોકો તો માત્ર ઉપર બેઠા છે. ગાડીની અંદર કેટલા બેઠા છે એ પણ આપણે જોઈ લઈએ. એક ડ્રાઈવર છે, આગળ 2 બહેનો બેઠા છે, એટલે 3 જણા, 1, 2, 3, 4, 5, 5 બહેનો પાછળ બેઠા છે અને 5 છોકરા અલગ, એટલે 3 ને 5 8, અને પાછળ બેઠા છે 6 જણા, 14 લોકો, 20 લોકો ઉપર, 14 લોકો અંદર, 34 જણા અને 7 થી 8 બાળકો અલગ, 40 જેટલા લોકો ઇકોમાં બેઠા છે. ઇકોમાં કેપેસિટી હોય છે 7, 8 કે વધીને 10 લોકોની કેપેસિટીમાં 40 લોકો બેઠા છે. ટાયરને પણ ખૂબ જ નુકસાન જવાની શક્યતા છે. ગમે ત્યારે ટાયરને પંચર થઈ શકે છે, ટાયર ફાટી શકે છે અને પાછળથી કોઈ જો મોટું વાહન આવતું હોય, કોઈ ભારે વાહન આવતું હોય તો તેમને આ લોકોને અકસ્માત થઈ શકે છે, ગંભીર અકસ્માત થઈ શકે છે. 20 જણા ઉપર બેઠા છે, તેમાં બાળકો પણ સામેલ છે. એ લોકો નીચે પડે તો કેટલી મુશ્કેલી થાય ને પાછળથી આગળથી પણ વાહન, હવે જો આ લોકો ઉતરી રહ્યા છે અને અન્ય વ્યવસ્થા કરી રહ્યા છે, એ લોકોને જીવનો જોખમ છે એ આપણે કેવું પડે. આમ આ કોઈને કોઈને ડરાવી ધમકાવીને નથી બેસાડેલા, પરંતુ પોતાની મરજીથી બેસેલા લોકો છે. પરંતુ આટલું જીવનું જોખમ કેટલું યોગ્ય? આપણે આ ગાડી નંબર પર દેખાવાનો પ્રયત્ન કરીએ છીએ અને તંત્રને કહીશું, જે પણ તંત્રમાં લાગતું હોય, આરટીઓ છે, પોલીસ છે, તેમને પણ આપણે કહીશું કે આમની સામે કાર્યવાહી કરવી જોઈએ, જેથી બીજા લોકો આ પ્રકારે જીવના જોખમ ન લે. પોતાના જીવને જોખમ લઈ રહ્યા છે, પણ નાના નાના બાળકોના જીવને પણ આ જુઓ કેટલા માસૂમ બાળકો છે. હજી તેમણે દુનિયા જોઈ નથી, હજી દુનિયાની ખબર નથી, કદાચ મોત વિશે ખબર પણ નહીં હોય, એના મોત સાથે લોકો રમી રહ્યા છે. ઉપરનો સામાન છે, આટલા સામાનની સાથે 20-20 લોકો તો ઉપર બેઠા હતા, 20 લોકો નીચે બેઠા હતા, બાળકો એટલા હતા, કુલ 40 જેટલા લોકો અંદર બેઠા હતા. હવે આ કાર્યવાહી કરવાની જરૂર છે અને ખાસ કરીને કડક કાર્યવાહી કરવાની જરૂર છે, જેથી આગળ જતા આ પ્રકારે લોકો પોતાના અને અન્યના જીવ સાથે ન રમે.
અકસ્માતમાં મૃત્યુ થવાના સમાચાર આપણે અવારનવાર સાંભળીએ છીએ. આ બેદરકારી એક બે નહીં પરંતુ કેટલાય લોકોને ભરખી જાય છે. આજે તો અમારા રિપોર્ટરને નજરે આવ્યું, પરંતુ બાકીના દિવસનું શું? આ પ્રકારે વાહન ચલાવતા લોકો સામે તંત્રએ કડક કાર્યવાહી કરવી જોઈએ. રોનક મજેઠિયાનો અહેવાલ, Gujarat Tak, રાજકોટ.
બુલેટિનમાં હાલ સમય થયો છે એક નાનકડા બ્રેકનો.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
Mahashivratri આવી રહી છે અને આ શિવરાત્રી પહેલા ભવનાથમાં થાય છે શિવરાત્રીનો મેળો. ગિરનાર ખાતે થતા આ મેળાનો પ્રારંભ થયો છે હર હર મહાદેવના નાદ સાથે. તમે પણ જુઓ આ રિપોર્ટ. નવનાથના 64 જોગણીના બેસણા હોય એવા ગઢ ગિરનારમાં મંગળવારથી હર હર મહાદેવના નાદ સાથે મહાશિવરાત્રીનો મેળો શરૂ થયો. સાધુ સંતો અને અધિકારીઓ દ્વારા પૂજા અર્ચના કરી સ્વયંભૂ શિવલિંગ એવા ભવનાથ મંદિર પર ધ્વજારોહણ કરવામાં આવ્યું. ત્યારબાદ આ મેળો શરૂ થયો. નાગા સાધુઓએ પોતાના ધૂણા પર બિરાજી તપ સાધના અને ભક્તિ કરવાનો પ્રારંભ કર્યો હતો, જેના દર્શન કરવા લાખો લોકો મંગળવારથી અહીં પહોંચ્યા છે. આગામી 4 દિવસ ભવનાથ ક્ષેત્રમાં નાગા સંન્યાસીઓ, સાધુ સંતો અને લાખો ભાવિક ભક્તો ઉમટીને મહાદેવના મેળાની મોજ માણશે. ભજન, ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમ સમાન આ મેળામાં સાધુઓ ધૂણી ધખાવશે તેમજ વિવિધ કલાકારો ભજનની રમઝટ બોલાવશે. શિવરાત્રી મેળાની શરૂઆત જૂના અખાડાના મહામંડલેશ્વર હરિગીરી મહારાજ, ભવનાથના સાધુ સંતોની હાજરીમાં વિધિવત રીતે મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો. જૂનાગઢ મનપાના અધિકારીઓ, પદાધિકારીઓ, જિલ્લા વહીવટી તંત્ર, ઉચ્ચ અધિકારીઓની સાથે સમગ્ર દેશમાંથી આવેલા નાગા સંન્યાસીઓએ ભવનાથ મંદિર પટાંગણમાં હાજર રહીને પાવનકારી ધજા પૂજા અર્ચનાનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. વર્ષો જૂની પરંપરા સાથે પાવનકારી ભૂમિ ભવનાથમાં શિવરાત્રીના મેળાનું આયોજન કરવામાં આવે છે. આદિ અનાદિ કાળથી ચાલતી પરંપરા પ્રમાણે ભવનાથ મહાદેવની ધર્મધજાનો જયકારો બોલાવી મંત્રોચ્ચાર સાથે પૂજા અર્ચના કરાય છે. પૂજા વિધિ પૂર્ણ થયા બાદ ધજાને ભવનાથ મહાદેવ મંદિરના શિખર પર ફરકાવવામાં આવે છે. ત્યારબાદ મહાશિવરાત્રિના મહાપર્વની મંગલમય શરૂઆત થાય છે.
3-5 तारीख से शिवरात्रि का परंपरागत मेला जूनागढ़ में भवनाथ महादेव में शुरू हुआ। भवनाथ महादेव को प्रथम ध्वजा चढ़ती है, फिर जो है जूना अखाड़ा, अभान अखाड़ा और अग्नि अखाड़ा, ये तीनों अखाड़ा में ध्वजा चढ़ती है और मेला का शुभ आरंभ हो जाता। मेला में पूरे भारतवर्ष में से भिन्न भिन्न राज्य से साधु संत आते हैं और साधु संतों अलग अलग धूना डाल के भजन उपासना करते हैं, भगवान भोलानाथ की प्रार्थना करते हैं।
મહાશિવરાત્રિનો આ પર્વ જુનાગઢ માટે ખૂબ ખાસ છે, કારણ કે અહીંયા નાગા સાધુઓ દેશભરમાંથી અહીં તપ સાધના કરવા માટે આવે છે. આ ગિરનાર છે કે જ્યાં 33 કોટી દેવતાઓનો વાસ છે. આ નવનાથની ભૂમિ છે, આ શંભુની ભૂમિ છે અને એટલા જ માટે અહીંયા મહાશિવરાત્રિનું પર્વ ખૂબ ખાસ છે. આજે 5 તારીખથી 8 તારીખ સુધી, એટલે કે મહાશિવરાત્રિના દિવસ સુધી અહીંનો જે મેળો છે એ બમ બમ ભોલેના નાથ સાથે ગુંજશે. આજે સવારે 9:30 વાગે ધ્વજારોહણ કર્યા બાદ આ મેળો ખુલ્લો મુકાયો છે, જેમાં સાધુ સંતો, અખાડાના તમામ સંતો તેમજ અધિકારીગણ પણ ઉપસ્થિત રહ્યો હતો. પૂજા અર્ચના અને વિધિ કર્યા બાદ ધ્વજારોહણ કરવામાં આવ્યો છે અને ત્યારબાદ આ મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આજથી 5 દિવસની અંદર 10થી 15 લાખ લોકો આ મેળાનો આનંદ લેશે અને સાથે સાથે ભક્તિભાવ અને ભજનના મેળાનો લહાવો ઉઠાવશે. Gujarat Tak માટે ભાર્ગવી જોશી, જુનાગઢ.
બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. સાથે જ દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર માટે જોતા રહો Gujarat Tak. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.